સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખુશીના સમાચાર. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનના નવા જીરુના શ્રી ગણેશ. રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે સિઝનના સૌપ્રથમ નવા જીરુની આવક નોંધાઈ હતી. આજે સવારના સત્રમાં બાર કિલો નવા જીરુની આવક થતાં યાર્ડના સત્તાધીશો અને ખેડૂતો દ્વારા ફુલહાર કરી અને શ્રીફળ વધેરી ધાર્મિક વિધિ સાથે હરાજીના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. નવા જીરુની પ્રથમ હરાજીના મુહૂર્તમાં વીસ કિલોના રેકોર્ડ બ્રેક રૂપિયા છેતાળીસ હજાર પાંચસો એકાવનનો ભાવ બોલાયો હતો. આ ઐતિહાસિક ભાવ જસદણ તાલુકાના દેવપરા ગામના ખેડૂત ઉકાભાઈ કાનજીભાઈ કાકડિયાને મળ્યો હતો. ગોંડલ યાર્ડમાં પરબધણી નામની પેઢી ધરાવતા વેપારી મેહુલભાઈ ખાખરિયાએ આ મુહૂર્તનું જીરું ખરીદ્યું હતું. જ્યારે જૂના જીરુનો ભાવ વીસ કિલો દીઠ સામાન્ય રીતે રૂપિયા અઠ્યાવીસોથી ચાર હજાર સુધીનો બોલાયો હતો. સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો ગોંડલ યાર્ડમાં પોતાની જણસીઓ વેચવા માટે આવતા હોવાથી આ મુહૂર્તનો ભાવ ખેડૂતો સમુ ખેડૂત સમુદાય માટે એક ઉત્સાહજનક સંકેત છે. આ ઊંચો ભાવ બજારમાં નવા જીરુની ગુણવત્તા અને તેની અછત તેમજ વૈશ્વિક માંગ દર્શાવે છે.
સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતને જ્યાં પોતાની મહા મહેનતે પકાવેલો માલ વેચવાનો ભરોસો છે, એવું સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ ગોંડલમાં આજે અમારે નવા જીરાનું મુહૂર્ત થયું છે. નવા જીરાના મુહૂર્તમાં ઉકાભાઈ કાક ઉકાભાઈ કાકડિયા, જસદણ તાલુકાના દેવપરા ગામથી ખેડૂત અમારે ત્યાં માલ વેચવા આવ્યા હતા. એમના જીરાના વીસ કિલોના ભાવ છેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા ભાવ કરી અને અમારા ગોંડલના અગ્રગણ્ય વેપારી પરબધણીવાળા મેહુલભાઈ ખાખરિયાએ ખેડૂતને મુહૂર્તમાં છેતાલીસ હજાર પાંચસો એકાવન જેવો ઊંચો ભાવ આપી અને શ્રી ગણેશ કરાવ્યા હતા. આમ તો એ મુહૂર્તનો ભાવ હતો. જનરલી માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર રૂપિયા આસપાસ જીરાનો ભાવ આવે છે.